साथ है, साथ है। जस्टिस गवई के साथ है, साथ है, साथ है। जस्टिस गवई के साथ है, साथ है, साथ है।
કોંગ્રેસના નેતાઓ કે જે લોકો છેલ્લા ઘણા સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ને ખાસ કરીને એમાં પણ કોંગ્રેસના વડગામના ધારાસભ્ય એટલે કે jignesh mevani આપણે જોતા આવ્યા છે કે ઘણી બધી વખત સત્તાની સામે અવાજ ઉઠાવતા હોય છે અને કોઈ પણ એવો મુદ્દો હોય કે તેમાં પણ વિરોધ પ્રદર્શન કરતા હોય છે. ત્યારે ગઈકાલે અમદાવાદમાં ફરી એક વખત jignesh mevani દ્વારા ઘણી બધી વાતોને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને આ વાતને લઈને તેમને પોતાના સોશિયલ મીડિયામાં પણ શું કહ્યું છે તે પણ સમજીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat કોંગ્રેસના ધારાસભ્ય એટલે કે jignesh mevani છેલ્લા ઘણા સમયથી ઘણા મુદ્દાઓને લઈને મેદાને આવ્યા છે. ત્યારે હવે jignesh mevani દ્વારા જે અમદાવાદની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને jignesh mevani દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું છે કે દિલ્હીમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ જેમની માતાએ થોડા દિવસ અગાઉ પહેલા આરએસએસના કાર્યક્રમમાં જવાનો ઇનકાર કરી દીધો હતો તો તેમના ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એ બાદ બીજી ઘટના લખવામાં આવી છે, ઉત્તર પ્રદેશમાં હરિઓમ વાલ્મીકીની જાહેરમાં ઢોર માર મારીને હત્યા કરી દેવામાં આવી, જેમાં મારનારા બાબાના સમર્થકો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની વાત કરવામાં આવી છે અને સનાતન ધર્મના બની બેઠેલા નકલી રક્ષકો દલિતોને ટાર્ગેટ બનાવીને ફરીથી જાતિ વ્યવસ્થા થોપીને દલિતોને એમનાથી નીચું જાતિનું ભાન કરાવવા માટેના મેસેજો આપી રહ્યા છે એવી વાત jignesh mevani દ્વારા કહેવામાં આવી છે. ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે, આ ઘટનાનો પ્રચંડ વિરોધ કરીને સરકાર સુધી મેસેજ પહોંચાડવો ખૂબ જરૂરી છે અને એ જ વાતને લઈને તેમના દ્વારા લોકોની સાથે રહીને અમદાવાદની અંદર એક જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
હોઈ જાય શકે. એટલે મારે ફરી કહેવું છે, બધાની પાસે મોબાઈલ છે, ઉઠો અને સોશિયલ મીડિયામાં આ કૃત્યને વખોડી કાઢો અને એ લોકો આપણને ટ્રોલ કરવાના છે, આપણે વાદને ટ્રોલ કરવાના છે, આપણે મનુવાદને ટ્રોલ કરવું પડશે. અને હવે હદ થઈ ગઈ છે, હદ થઈ ગઈ છે. જ્યારે જસ્ટિસ ગવઈ સુધીને અપમાનિત કરવામાં આવે તો અમારા તમારા જેવા સામાન્ય વ્યક્તિનું તો શું થતું હશે અને શું થશે? જય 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 ભીમ, જય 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 ભીમ.
ભાઈ, આપણા પરેશભાઈ વાઘેલા એ બાર
આપણા મેમ્બર છે અને ખૂબ જાણીતા સિનિયર વકીલ છે અને દલિત સમાજ ઉપર જ્યારે જ્યારે પણ નાના મોટા અત્યાચાર કે કોઈ પણ બનાવ બન્યો હોય ત્યારે સૌથી પહેલા જિગ્નેશભાઈથી મોડી, આપણા હિતેન્દ્રભાઈથી મોડી અને તમામ કેસ આપણા પરેશભાઈ લડે છે. આપણી વચ્ચે બે વાત કહેશે પરેશભાઈ વાઘેલા.
ભારતની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ જે આપણા બધાના નસીબે આપણા સમાજમાંથી આવે છે, તેઓની ઉપર જૂતું ફેંકવું એટલે ભારત દેશની સમગ્ર ન્યાયપાલિકા ઉપર જૂતું ફેંકવું, ભારતના સંવિધાન ઉપર જૂતું ફેંકવું, ભારતના મૂળભૂત જે લોકો છે, જે બહુજનો છે, એની ઉપર જૂતા ફેંકવાનું કૃત્ય જે કરવામાં આવ્યું છે અને માણસે આજ દિન સુધી ગિલ્ટી નથી ફીલ કરી અને પોતાના કૃત્યને સતત મીડિયાના માધ્યમથી જસ્ટિફાઈ કરી રહેલ છે, તેવા લોકોની સામે તમામ વકીલ આલમને હું અપીલ કરું છું કે ભારત દેશના રસ્તા ઉપર ઉતરી અને આ કૃત્યને વખોડી કાઢે અને જે અપમાન કર્યું છે સંવિધાનનું એ વ્યક્તિની સામે આકરા પગલાં લેવામાં આવે. આપને સૌને એ જાણીને નવાઈ લાગશે કે ભારત દેશના આઝાદીના 75 વર્ષના ઇતિહાસની અંદર મેજિસ્ટ્રેટની સામે કદાચ ફેંકાયા હશે, સેશન જજની સામે કદાચ ફેંકાયા હશે, પણ આ પહેલું એવું કૃત્ય છે કે ભારતના સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની ઉપર આ પ્રકારે જૂતું ફેંકવામાં આવ્યું છે. તો એટલા માટે માત્ર ફેંકવામાં આવ્યું છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ દલિત સમાજમાંથી આવે છે. એટલે આ લોકોની માનસિકતા છે અને માનસિકતા આ ચરિતાર્થ કરી છે કે તમને આ ઉચ્ચ અધિકાર, ઉચ્ચ પદો ઉપર પણ જોવા માંગતા નથી અને પોતાના કૃત્યને સતત 4 દિવસથી આ માણસ જસ્ટિફાઈ કરી રહેલ છે. જેથી સૌ આગળ આવો, સૌ સાથે આવો અને હાથ મજબૂત કરો આપણા નેતાઓના કે આપણે આ મનુવાદી લોકોની સામે લડી શકીએ. આ કૃત્યને અહીંયા બેઠેલા તમામ લોકો વતી, ભારત દેશના તમામ વકીલો વતી હું વખોડી કાઢું છું અને એને સખત શબ્દોમાં વખોડી આકરા પગલાં લેવામાં આવે એવી હું ન્યાયપાલિકાને પણ વિનંતી કરું છું.
मित्रों, भारत में दलित, आदिवासी, मुस्लिम, घुमंतु, ओबीसी इन समुदायों की आबादी करीब करीब 80% से ज़्यादा है, लेकिन न्याय तंत्र में हमारी भागीदारी केवल 19% है। उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया में बड़ी मुश्किल से शायद कभी कोई मुस्लिम, घुमंतु, आदिवासी या दलित समुदाय के व्यक्ति को जज बनने का मौका मिलता है। उसमें भी सुप्रीम कोर्ट ऑफ इंडिया के सीजीआई, चीफ जस्टिस बनने का मौका बड़ा रेयर होता है। तो बड़ी मुश्किल से जस्टिस गवई इस पद पर पहुंचे और संघ परिवार, आरएसएस और भाजपा की सोच में यकीन रखने वाले एक एडवोकेट को, एक वकील को ये बात हजम नहीं हुई और इसीलिए उन्होंने जस्टिस गवई की ओर जूता फेंका। ये जूता केवल जस्टिस गवई की ओर नहीं फेंका है, पूरे भारत के बहुजनों की ओर फेंका है। ये केवल जस्टिस गवई का अपमान नहीं, ये पूरे भारत के दलितों का और बहुजनों का अपमान है। ये पूरे न्यायपालिका का अपमान है और बाबा साहब अंबेडकर के संविधान का अपमान है। उसी प्रकार उत्तर प्रदेश के रायबरेली में ओम प्रसाद हरिओम जी वाल्मीकि की हत्या कर दी गई दिन दहाड़े। हम मांग करते हैं उनके परिवार को भी न्याय मिले। हम मांग करते हैं कि हरियाणा के एडिशनल डीजी पूरन सिंह जी, जिन्होंने सुसाइड नोट लिखकर ये कहा कि हरियाणा पुलिस के करीब करीब 10-15 आईएएस आईपीएस अफसर मिलकर जाति के कारण उनके साथ भेदभाव करते थे, उनका दबाव बनाते थे, उस दबाव और डिस्क्रिमिनेशन के कारण उनको सुसाइड करना पड़ा। तो पूरे गुजरात के, पूरे भारत के दलित बहुजनों की ओर से हम मांग करते हैं कि हरिओम वाल्मीकि को भी न्याय मिले, आईपीएस पूरण सिंह को भी न्याय मिले और जस्टिस गवई को भी न्याय मिले। और जब तक इनको न्याय नहीं मिलता, हमारी लड़ाई, हमारा संघर्ष, हमारा इंकलाब जारी था, जारी है और जारी रहेगा। जय भीम।
આપણે વચ્ચે હવે સુબોધભાઈ આવ્યા છે.
સુપ્રીમ કોર્ટમાં કોલેજિયમ સિસ્ટમ બંધ કરો.
હવે તમે
તમે 2 મિનિટ બેસી જાવ ને.
થોડી વાર બેસી શકો તો સાઈડમાં.
2 મિનિટ, 2 મિનિટ. મિત્રો, અવાજ આવે છે ક્લિયર એ કહેજો.
એટલે બધા અહીંયા જે ભેગા થયા એ સંઘર્ષ સાથે, મુવમેન્ટ સાથે જોડાયેલા માણસો છે, એટલે વિશેષમાં કંઈ કહેવાનું છે ને જિગ્નેશભાઈએ બધી વાત માંડીને કરી જ દીધી છે. પણ બે ચાર વસ્તુઓ જે છે કે BR Gavai ઉપર જ કેમ જૂતું ફેંકવામાં આવ્યું, તો આખા ભારતની અંદર જે ડિમોલિશન ચાલી રહ્યા છે એ ડિમોલિશન સરકારને, યોગી આદિત્યનાથને રાત્રે સપનું આવે અને સવારે એમ થાય કે આ મુસ્લિમનું મકાન છે એટલે તોડી નાખો, આ દલિતનું મકાન છે એટલે તોડી નાખો. એ બુલડોઝર રાજ જે ચાલુ કરેલું આ દેશમાં, એ બુલડોઝર રાજ ઉપર જો કોઈએ બ્રેક મારી હોય તો આ BR Gavai સાહેબે મારી.
થોડા સમય પહેલા આરએસએસ ના 100 વર્ષ થયા. આરએસએસ ના 100 વર્ષ જે થયા એના 100 વર્ષની શતાબ્દી મનાવવાની હતી. એની અંદર BR Gavai સાહેબની માતાને ઇન્વિટેશન હતું. BR ગવઈની માતાએ ઇન્વિટેશન સ્વીકારવાની ના પાડી અને એવું કહ્યું કે હું સંવૈધાનિક મૂલ્યોમાં માનું છું, હું ડોક્ટર BR આંબેડકરના સંવિધાનમાં માનું છું, અને ગયા નહીં ત્યાં. જે આખી ઘટનાની વાત કરવામાં આવે છે તો આ ઘટના એ શું છે? તો જે આરએસએસ, જે વિશ્વ હિન્દુ પરિષદ, જે બજરંગ દળ દિવસ રાત શાખાઓ લગાવી લગાવી અને દલિતોને સનાતનના નામે હિન્દુઓ બનાવે છે અને મુસ્લિમોની સામે મારે છે. એટલે જ્યારે આવી ઘટનાઓ બનશે ત્યારે આપણી અંદર એ વિચારવાની ક્ષમતા નહીં રહે કે સામે મુસ્લિમ છે કે દલિત છે કે કોઈ માણસ છે. એટલે આ તમને બધાને જે સનાતનની ઘૂંટી પીવડાઈ અને માણસમાંથી એક જિંદા લાશ બનાવી દેવાની ઘટના છે, આ એનું ઉદાહરણ છે કે તમે જે સનાતનના રવાડે ચડો છો મુસ્લિમોની સામે થવા માટે, તો ત્યારે એવો સમય આ લાવીને મૂકવાના છે કે એક દલિત જજ હશે તો એની સામે જૂતું મારતા પણ અટકાવવાના નથી. એટલે આપણે સૌએ આ ઘટનામાંથી એ ધડો લેવાનો છે. યુપીની અંદર પેલા જે હરિઓમ વાલ્મીકી હતા, એમને એક ચોરીની નજીવી બાબતમાં એમની હત્યા કરી દેવામાં આવી, કારણ કે ચોરી આણે કરી. ચોરી કરવી એ ક્યારથી આવડો મોટો ગુનો બની ગયો? કદાચ એને જો ચોરી કરી હોત તો, ચોરી કરી છે કે નહીં એ નક્કી કોણ કરવાનું હતું? પણ યુપીની અંદર બાબા જે યોગી આદિત્યનાથ છે, બાબાનું બુલડોઝર જે ચાલતું હતું એ બુલડોઝર હવે લોકોને મારવા સુધી આવી ગયું. તમને કદાચ યાદ હોય કે નહીં મને ખબર નથી, પણ 2016-17માં એક બનાવ એવો બન્યો કે યોગી આદિત્યનાથ એ દલિતોના ત્યાં સભા કરવા જવાના હતા, ત્યાં મીટિંગ કરવા જવાના હતા. યોગી આદિત્યનાથે શું કર્યું? યોગી આદિત્યનાથ અને એમના માણસોએ એ સભા થાય અથવા તો એ મીટિંગ થાય એની પહેલા દલિતોના ઘરે સાબુ મોકલાયેલા. કાંતિભાઈ, વાત સાચી ખોટી? એટલે તમે દલિતો છો, તમે ગંધાતા છો, ગોબરા છો, એટલે યોગી આદિત્યનાથ આવે એની પહેલા તમે નહીં ધોઈને ચોખ્ખા થાઓ, આવો મેસેજ હતો. પણ આપણે સૌ આજે અહીંયા જ્યારે ભેગા થયા છીએ ત્યારે પોતપોતાના વિસ્તારોની અંદર આરએસએસ નું જે સિમ્બોલ છે, આરએસએસ ના સિમ્બોલ ઉપર જૂતા મારીને એને જૂતા પહેરાવાનો એક પ્રોગ્રામ દરેકે પોતપોતાના વિસ્તારમાં કરવો જોઈએ. આવી મારી કારણ કે જૂતા મારવાનો જે શોખ છે, જે ચરબી ચડી છે, તો છેક સુધી મેસેજ આપણે પહોંચાડવો પડે. એટલે મેસેજ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી એવું થશે કે તમે સોશિયલ મીડિયામાં જુઓ તો BR ગવઈના નામે એવા પોસ્ટરો, એવા વિડીયો, એવા AI થી બનાવેલા મીમ્સ વાયરલ થયા છે, જેમાં એમનો ચહેરો વાદળી રંગનો કરવામાં આવ્યો અને એવું લખવામાં આવ્યું કે ભીમટે કો યહી મિલના ચાહીએ. ભારતના સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ આસન ઉપર બેઠેલા માણસ માટે જો આ પ્રકારની ખુલ્લેઆમ રીલ વાયરલ થતી હોય અને આ દેશના પ્રધાનમંત્રીથી લઈ ગૃહમંત્રીથી લઈ અને આખી સરકાર ચૂપ બેઠી હોય, તો હવે આપણી બધાની જવાબદારી છે કે જૂતા મારો યાત્રા કરીએ, જૂતા પહેરાવાની યાત્રા કરીએ અને એમના સુધી મેસેજ પહોંચાડીએ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે અહીંયા એક દિવસનો પ્રોગ્રામ કરી જિગ્નેશભાઈએ જે ઇનિશિયેટિવ લઈ, હિતેન્દ્રભાઈ જે ઇનિશિયેટિવ લઈને આપણને બધાને ભેગા કર્યા, એક આ ખાલી પ્રોગ્રામ પૂરતા સીમિત ના રહેતા આને આપણે એક લાંબા ગાળાનો કાર્યક્રમ બનાવીએ અને એક મેસેજ પહોંચાડીએ કે તમે જે મનમાં ઈચ્છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે જે કરો એ અમે નહીં ચલાવી લઈએ. ये ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ. એટલે આપણે સૌ આ કાર્યક્રમ પોતપોતાના વિસ્તારોમાં પણ ચાલુ રાખીએ, ડોર ટુ ડોર કેમ્પેન કરીએ અને જે શાખાઓ રોજ સવારે લગાવે છે એ શાખાઓ આપણા વિસ્તારમાં તો એટલીસ્ટ બંધ થાય એના માટે સૌ કટિબદ્ધ બનીએ. એ વાત સાથે જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
ભાઈ, આપણી વચ્ચે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપણી આ લડતના ટેકો આપવા માટે આવ્યા છે, તો અમે એમને આવકારીએ છીએ અને બે શબ્દો કહેશે. સોનલબેન પટેલ.
અત્યારે ઘણી બધી વાતો કહેવાય ગઈ, ખાસ કરીને જે આ ઘટના બની છે સુપ્રીમ કોર્ટના જજનું અપમાન કરવાનો, એમાં એની જગ્યાએ કદાચ કોઈ લઘુમતી હોત કે મહિલા હોત તો પણ એ લોકો આવું કરી શકે. એટલે વિચારવા જેવી વાત છે કે આખા દેશમાં એ લોકોએ આટલા વર્ષો આપણે વિચાર કરીએ છીએ કે પ્રગતિ થઈ છે, એજ્યુકેશન વધ્યું છે, સમાનતાની વાતો ઘણી વખત કરવામાં આવે છે, પણ એવું તો કેવું વાતાવરણ ઊભું કર્યું કે જે સુપ્રીમ કોર્ટનો જજ જે બંધારણની રક્ષા કરતા હોય, દેશને માર્ગદર્શન આપતા હોય, દેશની સરકારને માર્ગદર્શન આપતા હોય, એની સામે જૂતું ઉછાળવાની જે ઘટના કોઈ વિચારી પણ કેવી રીતે શકે? પરંતુ અત્યારે આ મોદીના રાજમાં આ ઘટના બની શકી છે. એ લોકોના મગજમાં આ વિચાર આવ્યો છે, એટલે આ ખૂબ એક મોટી ગંભીર ઘટના છે કે આટલા વર્ષોનો જે વિકાસ થયો, આટલા વર્ષો આઝાદીના જે સપના જોયા અને એમાં જે કામ થયું તે બધું એના પર જાણે પાણી ફરી વળ્યું હોય તેવું કહી શકાય. અને એને કારણે આ દરેકે ચિંતિત થવાની જરૂર છે. ફક્ત દલિત સમાજની જ વાત નથી, જે પણ દબાયેલા કચડાયેલા હોય કે એમાં મહિલાઓ હોય કે લઘુમતી હોય, બધા તરફ જ એમનો રવૈયો આ છે. એટલે બધાએ જાગૃત થઈને આમાં સાથે જોડાવાની જરૂર છે. અને આજે આ કાર્યક્રમ કર્યો એમાં સોલિડરિટી માટે હું પણ અહીં આગળ આવી છું. તમે લોકોએ પણ તમે જે આગળ વાત કરી એ બધા કાર્યક્રમોમાં પણ અમે સાથ આપીશું. જય ભીમ.
હવે આપણા એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન છે હિતેન્દ્રભાઈ પીઠડિયા, એ એમની વાત કરશે.
જય ભીમ સાથીઓ. આ ઘટનાને લગભગ 48 કલાક થઈ ગયા છે. પ્રધાનમંત્રીએ આની ઉપર ટ્વીટ કરતા પહેલા લગભગ 12 કલાકનો ટાઈમ લીધો. હજુ સુધી પ્રધાનમંત્રી સિવાય કોઈ પણ, અમિત શાહ ગૃહમંત્રી છે, ગૃહમંત્રીનું કે લો મિનિસ્ટર છે કે રક્ષામંત્રી છે કે ભારતીય જનતા પાર્ટીના બીજા કોઈ પણ નેતાઓનું ભારતીય જનતા પાર્ટીના અધિકૃત હેન્ડલ ઉપરથી, આરએસએસ ઉપર, આરએસએસના અધિકૃત હેન્ડલ ઉપરથી કોઈએ આ ઘટનાને વખોડી કાઢી નથી. એ આપણે બધાએ આપણા બધા માટે એક આઈના સમાન છે. આપણે જોવાનું છે, આત્મચિંતન કરવાનું છે કે આ એક પ્રકારની ઘટના બની જ્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, જે પહેલા બુદ્ધિસ્ટ અને સેકન્ડ દલિત, એટલે આખા દેશના ઇતિહાસમાં બીજા નંબરના દલિત અત્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા બન્યા છે અને પ્રથમ બુદ્ધિસ્ટ છે. આ માણસ ઉપર જ્યારે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે, કોઈએ વખોડ્યું નથી. 12 કલાક પછી નરેન્દ્ર મોદી દ્વારા એનું વખોડવામાં આવે છે. પણ હજુ આની કરતા ઉપરવટ થઈને જે વાત એ છે કે આ ઘટનામાં હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી, એક પણ ધરપકડ થઈ નથી. અને જે માણસો આને જે કહે છે કે આ જે ઘટના સારી બની છે, જ્યાં આનું પ્રશંસા કરે છે, એ માણસોની ઉપર પણ કોઈ પણ પ્રકારની એફઆઈઆર થઈ નથી. અને જે માણસને એક બે યુટ્યુબરો છે એમને લઈ ગયા હતા અને લઈને 2-4 કલાકમાં એમનું ઇન્વેસ્ટિગેશન વાતચીત કરીને છોડી મૂક્યા હતા. ભાઈ જિગ્નેશભાઈ ઉપર એમને જ્યારે ટ્વીટ કર્યું હતું તો અહીંથી આસામ સુધી લઈ ગયા હતા. આસામ એમને 4-5 દિવસ રાખ્યા. મેં કોઈ ટ્વીટ કર્યું હતું, હું 4 દિવસ અહીંયા જેલમાં રહ્યો હતો. પણ આ પ્રકારની આખી કોઈ ઘટના બને છે, આખા દેશની અંદર કોઈ પણ ધરપકડ થતી નથી, કોઈ પણ માણસની આમાં કોઈ પ્રકારની પોલીસ કાર્યવાહી કરતી નથી, એ પણ આપણે આમાં નિંદા કરીએ છીએ. સાથે સાથે આપણે એ પણ વાત કરીએ છીએ કે હરિયાણામાં આપણે જાણીએ છીએ કે કોઈ પણ આપણા સમાજના દીકરાને યુપીએસસી ક્લિયર કરવી હોય, આઈએએસ બનવું હોય કે આઈપીએસ બનવું હોય તો કેટલી અઘરી, કેટલી પરીક્ષાઓ પાસ કરવી પડે છે, કેટલી મહેનત કરવી પડે છે. હરિયાણામાં આઈપીએસ પૂરણસિંહ છે, 19 વર્ષની એમની સર્વિસ પછી એ માણસને આત્મહત્યા કરવી પડે છે. આ સિસ્ટમ, આ જે ત્યાંની મનુવાદી સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની એ સરકાર છે, એમને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે. આ પણ આપણા માટે એક ચિંતાનો અને ચિંતાનો વિષય છે સાથીઓ. સાથે સાથે રાયબરેલીમાં હરિઓમ વાલ્મીકી નામનો આપણો જે માણસ છે દલિત સમાજનો, એનું મોબ લિન્ચિંગ થાય છે, એને મારી નાખવામાં આવે છે. એ જ્યારે કહે છે કે રાહુલ ગાંધીનો હું સિપાહી છું, તો એને એવું કહેવામાં આવે અમે રાહુલ ગાંધીને નહીં, અમે બાબાના માણસો છીએ. તો આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે આપણે જોવાનું છે સાથીઓ. બહુ લાંબી વાત કરતો નથી, પણ એક બે વસ્તુ કરવાની છે. 11મી તારીખે 11 વાગે, એટલે પરમ દિવસે 11 વાગે કલેક્ટર કચેરી ખાતે આપણે એક મોટો કાર્યક્રમ આવો કલેક્ટરને ત્યાં આપણે આપવા જઈ રહ્યા છીએ, ત્યાં આપણે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીએ, એક એ વાત છે. અને સાથે સાથે આપણે હરિઓમ વાલ્મીકી અને પૂરનસિંહજીને 2 મિનિટ આપણે મૌન પાળી અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આપણે તમામ લોકો આપણી જગ્યા ઉપર ઊભા થઈએ છીએ અને 2 મિનિટ માટે હરિઓમ વાલ્મીકી અને પૂરનસિંહજીને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
જે પ્રમાણે jignesh mevani દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે ને જે પ્રમાણે તેમનો આખો વિરોધ પ્રદર્શન સામે આવ્યો હતો, એ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.